નમસ્કાર મિત્રો, હું છું Vk baria ફ્રોમ devgadhbaria. નવા એક બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. ગુડ મોર્નિંગ બધાને. કિંજુ બોલ દે.
Good morning.
અને કિંજુને બને ત્યાં સુધી મારે નોર્મલ કરાવવાનો ટ્રાય કરીએ છીએ, એટલે બે જણા સવારમાં ઉઠીને ફરવા આવીએ છીએ ને કિંજુ?
ચાલવા માટે, હવે ફરવા નહીં કહેવાય.
ચાલવા માટે. એ પછી પહોંચવા માટે પેપર લઈ ગયું. અંગ્રેજી મીડિયમ છે કે ગુજરાતી મીડિયમ?
દિવ્ય ભાસ્કર છે.
હા, દિવ્ય ભાસ્કર ગુજરાતી મીડિયમ છે. હા, પાછા દૂધ લેવાનું છે આગળ જઈને અને ચાલતા ચાલતા જઈએ છે. એનું પેટ એની જેવું, પણ મારે હતી એની જેવું નહીં લા.
તમારે કઈ ચાલે છે?
એ કીધું મારે કયો ચાલે એ જ નહીં ખબર, પણ તારે તો દમો ચાલે છે. હા,
જોડે જોડે બંને એ થઈ રહ્યું.
સવાર સવારની લાઈફ,
મારી જોડે તમારો બી ગ્રોથ થઈ રહ્યો છે.
પબ્લિક બધી કામકાજ મેં ઉઠીને ચાલવા બધી.
અમારા જેવા, આપણા જેવા નવરા
હા, આખી દિનચર્યા બતાડશું તમે નહીં કીધું, રૂટીન કન્ટિન્યુ રહેજો તમે.
રૂટીનમાં કશું કરતા નહીં, બે આરામ જ કરીએ છીએ, ખાઈએ ને આરામ જ.
ખાઈએ ને આરામ કરીએ ને એટલું જ કરીએ છીએ, બીજું કઈ કરતા નહીં નહીં કીધું.
હમણાં રેસ્ટ ટાઈમ ચાલુ છે.
હા મિત્રો, અમારે કિંજુને ચાલવા નીકળ્યા છે અને અમારો મેન ટાર્ગેટ શું છે? નોર્મલ ડિલિવરી કરાવવાનો નહીં કીધું. પણ હવે એમ આ મારા હતી કિંજલ જેવું ને કિંજલનું પણ આવો કુની નોર્મલ થાય એ કઈ ખબર નહીં.
મારું તો નેચરલી છે.
કિંજલ ની થાય કે મારી નોર્મલ થાય ને કીધું. એ કીધું, એ કીધું,
મારી જોડે તમારો બી ગ્રોથ થઈ રહ્યો છે.
એ
વિકાસ વિકાસ હો રહા હે.
તમે કોમેન્ટમાં જણાવજો કિયાની નોર્મલ થશે તે, કિંજલ ની કે મારી. બાકી બે જણા ફરીએ છીએ અમે ગોળ ગોળ હવારમાં ઉઠીને.
ના બતાવાય,
અમૂલ પાર્લર માંથી શું લીધું કીધું?
કઈ ના કહેવાય જોવા ને.
ઢાકે હું કા આ ઢાકે હું કા આ મસ્કા બન જાણે હું હું ખાય આ જાણે મસ્કા બન ને ફસકા બન કીધું.
હવે તો ખાવું છે ને, હવે તો હું ખાવું ને બધું, હવે ચાલે.
આ મને ભાવતું છે, તમુલ કોને એટલું બધું ભાવે એમ? હે દેખો, બધું લે લે કરે, કઈક નું કઈક ખા ખા કરીને પેટાડું ફૂલાલ ફૂલાલ કરે ને પેલું સુધી ફૂલ ફૂલ કરે.
એ ના કહેવાય. નજર નહીં લગાડે, તમને શું તકલીફ છે?
મિત્રો, આ એક નગરપાલિકા વન બનાવ્યું છે અહીં અમારી બાજુમાં જ. બહુ જ બધા ઘણા ઝાડવા રોપ્યા છે, મલ્ટિપલ ટ્રીસ રોપ્યા છે. આ સરગવા અને કદમ ને આવ્યા છે અમે ટાઈલ્સો દેખવા ના પથ્થર દેખવા નહીં લીધા. સોમા તલાવ બાજુ વોકમાં કન્ટિન્યુ રહેજો. અને બારિયા ભાળેલી તને સોમા તળાવ ભાળેલી સોરી વટ લાગે છે, સોરી ટોપ લાગે છે. સોમા તલાવ છે આ બિલ્ડિંગ. હે જો અરે ડોકો હમણાં ચાલુ કર્યું છે. ચાલુ કરો. આસોમા તલાવની અંદર અમે આવેલા છે, પણ આટલી બધી ફેક્ટરીઓ બતાવ નહીં બધી બાજુ. આ ટાઇલ્સોની ફેક્ટરી એટલી બધી છે કે તમે ના પૂછો વાત. દેખો, મને નથી ખબર કે આ અંદર આટલું બધું હશે એમ. હા રે, પેલી અજંતા, અમારે અજંતા માર્બલ ટાઇલ્સ શોધવાની હતી, મળી ગયા. દેખો ને, બધું મળે છે. બતાવ ને બધી બાજુ, આ બાજુ આ અજંતા માર્બલ મળી ગયા. આમને ત્યાંથી પથ્થર લેવાનો છે આપણે. બસ મિત્રો, અહીંથી આપણે થોડોક પથ્થર લેવાનો છે, માર્બલ. હા, દેખો આટલું મોટું છે. એમ અમારે તો બહુ નહીં પથ્થર લેવાનો, પણ આ દેખો ક્વોલિટી દેખો, આપણે મટીરિયલ દેખો, વેરાયટી, ઘણા બધા પથ્થર છે. રાજસ્થાની પથ્થર ને સાઉથનો, સાઉથ ઇન્ડિયન ઢગલો દેખો. હા, આ તો ખાલો અલગ ટાઈપનો છે. આ મિત્રો એમની ઓફિસ છે અને આટલે બધા આ મટીરિયલ લાગ્યું છે. આ શું કે સેમ્પલ છે.
હા, સેમ્પલ નેચરલ ગ્રેનાઇટ.
આ ભાઈ બતાવે છે અમને બધા અલગ અલગ પથ્થર આવે, પસંદ કરી લઈએ. એમણે પેલા આપણા કારીગરે જ કીધું છે કે એમને બતાવી દેજો જે પસંદ આવે. આ બધાના અલગ અલગ નો ભાવ પૂછશું. શું કેવું મિલ્યા જે બેઠો છે આ ભાઈ બધું પ્રાઇસ કે છે.
આવો.
આના કેટલા?
આ 140 રૂપિયા છે.
હા.
આ 230 રૂપિયા છે. બંને સાઉથ કલર છે, ગેલેક્સી બ્લેક છે.
હા, ઓકે.
હા, પછી એક આ સાઉથ બ્લેક છે.
હા.
પછી એક આ કોફી બ્રાઉન કરીને આવે છે.
આના કેટલા?
આ 170 રૂપિયા છે, સાઉથમાં છે.
170.
હા, પછી આ છે 150 રૂપિયા છે.
હા.
આ પણ સાઉથ કલર છે.
હા,
આ છે 160 રૂપિયા છે.
ઓકે. આ બધા સાઉથનું મટીરિયલ સૌથી મોંઘું છે ને?
ટ્રાન્સપોર્ટેશનના કારણે બહુ કોસ્ટ થઈ જાય.
હા, રાઈટ. આવું પસંદ કર્યો છે પથ્થર આ ટાઈપનો છે. દેખો, પોલિશ કરે છે. આ બાજુ એમનું બધું મટીરિયલ છે, એ મશીનો છે કાપવાના, પથ્થર કાપવાના. જેટલો જેટલો માપ આલ્યો હોય એ પ્રમાણે કાપી આલે. શું કેવું, આખી ફેક્ટરી કે તો બી ચાલે. દેખો, હા, અમે પસંદ કરી લીધો છે પથ્થર. હું તમને બતાડું પથ્થર. મિત્રો, અમે આ વાળો પથ્થર ફાઇન રાખ્યો છે. રાજસ્થાની પથ્થર છે. આનું નામ શું કહેવાય લા?
રાજસ્થાન બ્લેક.
રાજસ્થાન બ્લેક. નામ જ રાજસ્થાન બ્લેક છે. રાજસ્થાનનો પથ્થર છે. પર સ્ક્વેર ફીટ 100 રૂપિયાનો ભાવ છે નહીં?
કટિંગ સાથે.
કટિંગ સાથે 100 રૂપીસ. મને ગમ્યો છે, જોરદાર છે. દેખો નીલિયા, ગમ્યો કે?
અરે, જોરદાર યાર.
મિત્રો, અમે પથ્થર લીધા નહીં નીલિયા. ટોટલ કપાઈ હપાઈ હાથે 16,350 નું બિલ બન્યું, પણ અમે 350 કાપી નાખ્યા તો 8 જમા કર્યા ને 8 કાલ પરમદાડ હોરું આવી જશે, પછી લાગી જશે અમારે પથ્થર.
હવે મિત્રો, અમોને કિંજલે કોમે કાઢ્યા છે. નેહરોટ હોદીએ છે, નેહરોટ. નેહરોટ એટલે સીડી હોદીએ છે, સીડી. નહીં લીલિયા? બીજો ગાડી ચલવે છે, હું વેહણ બેહીન. તું જવા દે, સીધી સીધી જવા દે. આપણે કોઈ જગ્યાએ વળવાનું નહીં, અહીંયા ફાળતા ફાળતા જઈએ આપણે. હમણાં જો પડી ગયો લા, ગરીબ પડ્યો, ગરીબ.